આ ફૂલડી ક્યારે આવશે ને ભાગવાની બધી તૈયારી કરી નાખી છે પણ આ ફૂલડી આવે તો થાય ને આગળ વાત. આ ક્યારે આવશે? પૈસા આડા હવરા કરીને કેટલા ગોતી લીધા છે. હવે અહીંથી ભાગીને નીકળી જ જવું છે અને લગ્ન કરી લેવા છે.
મગના તે મને અચાનક કેમ બોલાવી?
અચાનક નસ બોલાવી.
તો?
હું કહું એ બધું હા ભાઈ આપણે બેને છે ને ભાગી જવાનું છે.
કા?
એ બધી તૈયારી મેં કરી નાખી છે. અને આમ જો આમય છે ને મને છે ને મારો બાપો શ્યાંય ગોતતો નથી અને તને છે ને એમણામ તાર ભાઈની મારી હારે નહીં પરણાવે.
એ વાત હાચી હો. આપણે ભાગી જવું છે.
ભાગીને લગ્ન કરી લઈશું તારે કાંઈ ઉપાધિ કરવાની નથી. પૈસા બૈસા બધું મારી પાસે છે બધી તૈયારી થઈ ગઈ છે. અને આમ જો મોકો ઘરે મળે ને એટલે ભાગી ઓલી વસલી બજારમાં આવતી રહી હું અહીંયા તાર વાટે સૌ.
એ હો. એ હો. આપણે ભાગી જઈને પછી પ્રેમથી લગ્ન કરી લેવા છે પછી આપણે કાંઈ ઉપાધિ નહીં.
અરે પછી કોઈથી કાંઈ નહીં થાય. સારું હાલ.
હા તો હાલ હું જાઉં છું હવે.
હે બોલું કોણ છે?
એ મારી ભાભી છે. એની તું ઉપાધિ ન કર તું અહીંથી જાય એને હું સમજાવી લઈશ.
હાલ તું તું જલ્દી આવજે.
ભલે આવતી મારી માં એને હું કાંઈ બીવતી નથી.
ફૂલીબેન કોની હારે વાતું કરતા તા?
એ ઈ મારો ફ્રેન્ડ હતો.
ફ્રેન્ડ હતો? તો ફ્રેન્ડ હારે ભાગવાની વાતું યુ થાય?
એ અમે એવી વાતો ન કરી. તને એવું લાગ્યું છે.
ના ના હો મેં મારા કાને સાંભળ્યું. તમે કાંક ભાગવાની જ વાતું કરતા હતા
એ હું ગમે ઈ વાતો કરું તારે શું? તારે કાંઈ? તું તારું કરીને.
હાલો. હા હા હું મારું જ કરું છું. હાલો ઘરે તમારા ભાઈને જઈને કહું બધું.
તે હાલ હું કાંઈ બીવતી નથી અને બહુ ઊંચી નીચી ન થાવ હો નક મજા નહીં આવે.
હે? હારું હાલો હાલો ઘરે હાલો હાલો ખબર પડે.
હા તે હાલ હું કોઈથી બીવતી નથી.
આ બા આ મારી વહુ શ્યાં જાય છે?
એ શું છે? એ લુગડા ધોવાઈ ગયા છે.
આ ક્યારે આવશે? આ દવાખાને જવાનું મોડું થાય છે. અ, ના પૈસા તો નથી હું તમને એ જ કહેવાનો હતો કે વધ દ્યો.
એ પૈસા છે કે નહીં? એ માગતા હોય ત્યાં લઈ આવો ને એ થોડા વાપરતા હોય.
માગ્યું જ છું ઘણા પાસે હવે લેવા જવું જોઈશે.
એ હા લઈ આવે પછી જવું ત્યાં જવાય.
પણ અમારી વહુ ક્યારે આવશે?
હાલો હાલો.
ના આવી.
આ તમારી બોનને કાંક સમજાવી હોય ને તો સમજાવી દીજો.
કાં પણ શું થયું?
એક આ ગામમાં આબરૂ નહીં રવા દે એ નાક કપાવશે નાક. એ એ હું કપડાં ધોઈને આવતી હતી ને ઘરે તો કોક છોકરા હારે વાતું કરતી હતી એ ભાગીને વહી જવાની.
પણ શું થયું?
એ પહેલા હાવ ખોટીની છે એ તો મારો ફ્રેન્ડ હતો ને એના હું ઊભી હતી ને તે એની હાર મારે જેવા ને તેવા નામ દેવા મની. બોલો આનું શું કરું?
પણ ફૂલીબેન ફ્રેન્ડ હારે કોઈ થોડી એવી વાતું કરે ભાગવાની?
એ મને બધી ખબર છે એને કાંઈ ભાન પડતી નથી અને જેવા તેવા નામ દઈ દે. અહીંયા તું અહીંયા અહીંયા.
એ તું તારી વહુને સમજાય ને કે મારી છોડીનું નાક કપાશે ઈ.
એ મને ખબર છે આને કાંઈ ખબર હોય નહીં. હાસન ખોટા હાસન ખોટા હા જ કરતી હોય.
હું તો હારા આટું થઈને કહેતી હતી.
કામ કર તારું. હલે કામ કરો. મારે પૈસા લેવા જવાનું મોડું થાય. માગી દે.
ભલે તારે નો હાસુ માને, એ ભાગીને વહી જશે ને તારે ખબર પડશે. એ હું તો હારું જ કરતી હતી બધાનું.
આ મગનો જોઈ જઈને જો મારો દીકરો ક્યારે આવશે બોલો. આ ઠેલો પકડાવીને જો ફરવા ન જાય, રૂપિયો નથી ને પાસે ક્યાં જ જાય. આ તડકો એવો લાગે બોલો, શું કરવું, આ ક્યારે મરશે?
હે ગોબર લાઈ ઠેલો.
એ ક્યાં જવાનું લ્યા?
તારું હગલું મારે કામ થઈ ગયું.
શું?
સમજો તું ભાઈબંધ છો ને એટલે કહું છું હું જાઉં છું ભાગીને.
હે?
હા.
કોણ આવી?
ઓલી ફૂલડીને લઈ.
તાર બાપાને પૂછ્યું?
એટલે એમાં બાપાને નો પૂછવાનું હોય કાકા.
કા?
સમજો અને આમાં તે પૈસા ન કાઢ્યા ને.
શું હે?
પૈસા.
અરે તારી મને આટલા બધા છે લાગે હે?
એ મુદ્દે એ કાકા હું ભાગીને જાઉં છું તો અહીંયા મારે ખૂટી રત શું કરવું? હે?
આ લાયો લાયો ક્યાં ચીમકી?
અત્યારે એ વાત કરવાનો ટાઈમ નથી. મારા બાપાનો થાપ મારી લીધો. અને આમ જો માર થાય મોડું ફૂલડી મારવા કહીશ.
હે?
હાલ.
તે કાકા તાર બાપાને પૂછાય જ ખરા ને.
હાલ હું જાઉં છું.
રે તું રે, ભાગી ભાગીને કેટલે જાય રે? તાર બાપાને કહ્યું રે તું રે, જો તું.
આ બિસારા ઝાડવાય હુકાઈ જશે, કોઈ પાણી નથી પાતું મારા સિવાય. અને આ ફૂલીબેન ઠેલો ભરતા લાગે. આજ તો ભાગવા તો નથી જ દેવા, આજ એની જ નજર રાખીને બેઠું.
કોઈ છે નહીં તાર ભાગી જાવું છે. અને આ છે તાની મને સીની બીક લઈ.
શા ઉપડ્યા?
એ ભાગી જાવ છું.
એ શાય નથી ભાગવું, એ તમે ના કપાવશો.
એ મારે ભાગી જાવું છે અને હું ભાગી જાઉં તો તારે સારું નહીં. તારે તો નિરાશ થઈને હું અહીંથી વહી જાઉં એટલે.
મને એવી કાંઈ નો નિરાશ થાય ફૂલીબેન.
મૂક તો ઠેલો મૂક. આમ અહીંથી નહીં જાતો. હું કઈ તારથી બીવતી નથી. શું?
ભલે ભાગી જા, હવે મારે કોઈને કાંઈ નથી કેવું. જ્યારે કીધું તારે કોઈ હાસુ ન માન્યા. હવે ગામમાં રેઢું નાક કપાડું ને તારે ખબર પડી બધાયને.
મગનાએ કીધું જ છે વહેલી બજારમાં લઈને તારું મોટરસાઇકલ લઈને ઊભો રહી પણ ક્યારે આવે? મારું મોટરસાઇકલ બૂસ મારી ન જાય થારું હે.
હા કાળું વાહ મોટરસાયકલ લઈને આવ્યો તો ખરો હો.
તો પછી?
એ તે જા તારો ઘરે જવું હોય જા.
પણ ક્યાં તાર લઈ જવું એ મારું મોટરસાઇકલ?
પેટ્રોલ હે ને.
પેટ્રોલ નહીં હોય.
નથી.
નાખતો રહેજે તું.
હું નાખતો જાય અને આમ જો અત્યારે કીધા જેવું નથી જા તમે ઘરે જાઓ હો.
એ હા.
કાંઈ વાંધો નહીં. હાલ જલ્દી ઘરે ગયો જાય
એ ઓ.
આ બધું ખોટું બોલી બોલીને લઈ જવું પડે છે. હવે આ ફૂલડી આવશે ક્યારે? એની વાતે મારે અહીં બેવું પડશે. શું કરવું?
એ વહુ કાંઈ કામ ધંધો નથી આ બેહી ગયા છો.
બધું કામ કરી નાખ્યું.
એ ફૂલડી એ ફૂલડી આ ફૂલડી કઈ બાજુ ગઈ છે?
શી ખબર?
એ ગામમાં ગઈ છે?
આમ જા.
આ ફૂલડી ભાટકડું થઈ ગઈ છે શું કરવું? હું હાલી શકું નહીં મને ટાંગા દુખે હું કઈ ગામમાં જઈ શકું નહીં. અને આ ભાટકવા વહી જાય ફૂલડી.
અલી તું હજી તૈયાર ન થઈ?
એ નહીં.
કા?
એ નથી જાવું દવાખાને.
લે હરખું આવી ગયું લાગે.
હા.
ઠેક.
એ બટાઈ બાજુ ફૂલડી હતી?
ના એ બાજુ ફૂલડી નથી પણ કા?
એ સી ખબર કેરું ની ગઈ હોય અહીંથી વહી ગઈ છે ગામમાં ભાટકવા.
હવે શ્યાય ન જવાય એને બેનપણી ઘરે જઈ છે.
એ હારું લે.
બે વાગ્યો.
ગામમાં કોઈ દેખે નહીં ને એ પેલા વઈ જા ઓલી વૈસલી બજારમાં હંતાતી હંતાતી.
મારી દીકરું આમાં કાંઈક આ સોડીમાં ડાયરમાં કારું લાગે છે. ઠેલો લઈને મારી દીકરી જાય અને આમ જો તો હંતાતી હંતાતી જાય. પીસો કરવા દે, જાવા દે, વાંહે જાવા દે.
ડોચી તું તો તારા છોકરાને પરણાવવા ન રહી. મારે તો હવે પરણાવો જ હોય છે. માંડ માંડ કરીને બે લાખ રૂપિયા ભેગા કર્યા છે. જીમને ટીમ એક એક રૂપિયા ભેગા કરીને બે લાખ જેવા થયા છે. લાય આ દૂધનો પગાર છે તો મૂકી દવા ડબ્બામાં. એટલે મારું દીકરું આમાં પૈસા હતા એ કોણ કાઢી ગયું? માંડ માંડ કરીને બે લાખ રૂપિયા ભેગા કર્યા હતા. આ ડબ્બા મૂક્યા છે કઈ ખબર ન રહી હો.
એ હેરી બાપા તમને કાંઈ ખબર છે?
શું થયું ગોબરા?
તમારો છોકરો ક્યાં?
ગામમાં રખડતો હોય છે.
એ રખડતો નથી તમારો બાપ ભાગી ગયો.
હે?
તો ઓલી ફૂલડી નો રે આ ઈને હારી.
કોની હારે? હા ઓય મીટની જોડી.
હા.
એટલે કેને આ ડબ્બામાંથી બે લાખ રૂપિયા ગાયબ થઈ ગયા.
આમ જ કાઢી ગયો.
હા.
મારો દીકરો આખો ઠેલો ભરીને જાતો જ પૈસાનો.
મારે એના લગ્ન કરવા હાટુ બે લાખ રૂપિયા ભેગા કર્યા હતા. મારા દીકરો બૂસ મારીને ગયો.
બધા ઠેલામાં લઈને જાતો હતો.
મીટણી છોડી હતી ને.
હા.
હાલ મીટણી ઘરે જ આવું છે હાલ.
હાલો હાલો લાટ હાલો.
અહીંયા ગામના નીકળ નીકળ કરે છે અને આ ફૂલડી ક્યારે આવશે? હા ફૂલડી આવે ને તો જલ્દી નીકળી અહીંથી અને જલ્દી લગ્ન કરતા ભેગા થઈ. માંડ માંડ બધું વસૂલ કર્યું.
હાલ કાયો કાયો નીકળી જાય આપણે.
તો જલ્દી મરાય ને ગામના કેટલે મને દેખતા હતા. સમજો જઈને તરત આપણે બેન લગ્ન જ કરવાના. જલ્દી બે તો કોઈ દેખ્યા નથી ને ફેરી.
એ કોઈ એને દેખા.
ક્યાં જવું હોય? હે, મને ખબર જ હતી આ સોડી હપાતી હપાતી હાલતી હતી ને ત્યારે આ ઠેલો લઈને જતી, મને ખબર જ હતી ડાયરમાં કઈ કારું જ છે. ક્યાં ભાગવાની વાતું કરો?
સરપંચ કાંઈ નહીં, આમાં થોડું કામ છે.
ક્યાં કામ છે?
પૂછો આને પૂછો.
કે કે.
એમાં બહાર ગામ જવાનું છે.
બહાર ગામ જવાનું છે? વાહ, બહાર ગામ કોઈ દી તમે બે નો નીકળ્યા, આજે જ જવાનું?
એમાં એવું છે ને મારે કપડાં લેવાના છે ને એટલે.
હા હા.
તાર બાપાને ફોન કરે, અહીં બોલાય, પછી જ જવા દેવા. હાલો.
બાપાને એમાં થોડો ફોન કરાય.
તને કીધું ને ફોન કર.
હું નહીં કરું.
તો બે હું અહીં, હું બેઠો, બે બે.
સરપંચ આવી દો.
તને કીધું ને.
અમારે મોડું થાય છે.
બે ચાર ફોન કર.
ફોન નહીં કરું.
તો નથી જવા દેવા.
એ બટા, આ તારી વહુને કેને કાંઈ કામ ધંધો કરે, આ બેહી ગઈ હે કેરની.
અલી તને હું અહીં બેહવા લાયો છું?
મેં બધુંય કામ કરી નાખ્યું એટલે હું અહીંયા બેઠી, હવે હું કામ કરું?
ખાવાનું કોણ તારો બાપો બનાવશે?
એ ખાવાનું
એ મીઠડી, તાર છોડી છે.
એ ગામમાં ગઈ હે.
ગામમાં ન ગઈ, મારા છોકરાને લઈને ભાગી જાય.
હે?
એની ક્યાં કરો છો? અને પાછા બે લાખ નું બૂસ માર્યું. બે લાખ રૂપિયા લાવો અને મારો નવે નવો છોકરો પાછો લાવો. હાલો.
હવે છોકરાની દીકરીનો ક્યાં થાસ કાકા? અમારી આખી સોડી લઈ ગયો અને ક્યાં બે લાખ લાવો લે.
તે ધ્યાન રાખતી ના હો.
તું રાખતો તારા છોકરાની ધ્યાન.
બે લાખ રૂપિયા લાવો અને મારો છોકરો લાવો, મારે કાંઈ સાંભળવું જ નથી, લાવો.
અમારી સોડી દઈ દે.
એ એ એ તારી તો રેવા દે. મારી નાખી કાકા.
એક તો મારા દીકરાના સોડી ભગવાડી જાય છે અને ઉપર જતા અમારી પાસે જ પૈસા માગે.
એ છોડીને ભગવાડી, છોકરો તમે ભગવાડ્યો છે.
એ હું શું કહું, આ કા ભાગીને નહીં ગયા હોય તમારા બાપ. એ ઓલી વૈસલી બજાર વૈસલી બજાર કઈ કરતા હતા.
હે હે? હે તો બા- બાજવાનું અત્યારે મૂકો, પેલા એને ગોતી.
હા ઝટ હાલો ઝટ. હાલો.
હાલ ડોહલા, તને જ પછી જોઈ લઈશ.
સરપંચ જવાય દો ને.
જવા ના, મને ડાઉટો જ હતો કે તમે બે ભાગીને જ જાવ છો.
અમારે મોડું થાય.
મને ખબર જ હતી કે તમે જવાના જ છો, એટલે જ મેં તમને પકડ્યા હો. સરપંચને એમ તમને માનો છો, ખબર જ નહીં હોય કાંઈ?
પણ હંતા નવાય ને.
અંતાઈની દીકરીને ક્યાં થાવ છો?
હટ, ભાગતી નો રે. તારી લાઈટને મારી હું.
એને મૂક દે તું એને મૂક દે
ભાગી ભાગીને જાઉં કા એ કાંઈ લ્યા તને બહુ હવાઈ જઈ હે કોકની સોડિયું ભગવાડે અહીંયા.
નાખ નાખ તું મારીને માર દે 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 દે
એ એ એ બહાર લે બહાર લે પણ તે શું ઈ તો કયો?
અરે પતાઈ દઉં. મારા દીકરા મારાનો મારી બોન ને ભગવાડીને લઈને વ્યાયો.
હે?
હા.
અરે તમારી ભલી થાય તમારી, હું પકડીને કેરનો પૂછતો તો મજે કીધું જ નહીં મને.
એ ક્યાંથી કે ભાગીને જતા હોય થોડો કે.
કા હવે તમારી આંખ ઉઘડીને ઘરે કહેતી હતી તારે તમે બે નહોતા માનતા. હવે જો નાક કપાયું, આબરૂ ગઈ ને આપડી.
હાચી વાત છે. હવે છે ને આની ધ્યાન કાયમ તારે જ રાખવાની. સાય આડી અવરે થાય ને એટલે એને મારું ને તને મારું.
પણ મારું માનતા જ નથી.
એ પહેલા મારા ભાભી હાસુ કહેતા હતા, મારી જ ભૂલ છે.
હવે ન માને ને એટલે આમ કરીને સડાઈ દેવાની.
એ બસ પણ બસ કરો હવે.
અરે તું એ તાર બોન ને લઈને ઘર ભેગી નો ચાલ.
તારા છોકરાને સમજાઈ દીજે નકર જો એને એને ગઈ દબાઈ દે.
વેચતી નો થા ને.
અરે આમ હલતીન થા.
નુગરીના.
હે
બધા તારા જ કામ આવી છે.
એ નુગરીના.
નાખો નાખો.
જોયું ને જોયું ને? ગામમાં ચાય હાલે એવું ન રાખ્યું તે મને.
બાપુ પણ હું લગ્ન કરવા જ જતો હતો.
લગનનો દીકરો ક્યાં તાર? તારી માં તો મૂકીને વહી ગઈ અને પાછો બે લાખનું બૂસ મારી ગયો પાછો.
આમાં ભીડ્યા આમાં જો નીકળ્યા.
આ તારો તો ઘરે જઈને વારો છે.
ના બાપુ મારતા નહીં.
હું દો લટકાડીને નીચે ભડકો કરું. સારું કર્યું સરપંચે જઈને રાખ્યો ને.
મને ખબર જ હતી એટલે જ મેં ચાલ્યો તો.
સારું કર્યું.
આવું કરસ આવું કરસ? મારા દીકરા બોલો. આ ગામમાં એને ખબર પડવા દે એમ.